Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો મસ્ત સવાર થઈ ગઈ ને સવારના વાગી ગયા છે 9. જો અમે તો સાંજે ભજીયા બનાવીને ખાધા ને અત્યારે, એટલે મમ્મીને અગિયારસ હતી તો મમ્મી અત્યારે બનાવ્યા. તો સાઈઝ મળી જાય ને એમાં. ચાલો તો આપણે આવી ગયા જો શોપિંગ કરવા, મમ્મી માટે ચપ્પલ લેવા માટે. ચાલો તો જો વાગી ગયા છે 12, 12માં 6 જ મિનિટની વાર છે ને હમણાં આરાધ્યા પણ સ્કૂલેથી આવી જશે. ચાલો તો જો 5:15 થઈ ગયા છે અને આપણે બેસી ગયા મશીને. તો આજે નવરા થઈ ગયા તો બે. ચાલો તો જો આપણે આજ નવી સ્ટાઇલથી રોટલા બનાવશું, કેમ કે આપણે જેને ઘડતા ન આવડતા હોય ને. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો મસ્ત સવાર થઈ ગઈ ને સવારના વાગી ગયા છે 9, 9 વાગી ગયા છે અને જો તડકો પણ મસ્ત એવો નીકળી ગયો છે, સરસ એવો કૂણો કૂણો. અત્યારમાં તડકે ઊભું રહેવાની પણ મજા આવે, કેમ કે ટાઈટ છે ને બહુ ઠંડી, એટલે તડકો ગમે. અને આપણે કપડાં ધોવાઈને પણ આવી ગયા છે જો, એટલે સુકવવાના છે. અને અહીંયા ધાણાને એ પણ મસ્ત તપી ગયું છે, જો સુકાઈ ગયું છે, મીઠાવાળા કર્યા હતા. અને અહીંયા મમ્મી શું કરે છે?
તમે ગોગડા હાજે
જો અમે તો સાંજે ભજીયા બનાવીને ખાધા ને અત્યારે, એટલે મમ્મીને અગિયારસ હતી તો મમ્મી અત્યારે બનાવ્યા.
મૂકી દીધું તો, મૂકી દીધું તો.
તો એની હાટું લોટ રાખી દીધો તો એની હાટું અત્યારે જો એ નાસ્તામાં બનાવ્યા સવાર સવારમાં ભજીયા. તો હાલો ભજીયા ખાઈને કરે કજિયા. તો સવાર સવારમાં જો રોટલી તળેલી છે, રોટલીના કડકડિયા છે અને નાસ્તામાં ભજીયા છે અને કોફી. તો આવી જાઓ ભજીયા ખાવા. તો હાલો આપણે પણ થોડાક ખાઈ લઈ. મેં તો નાસ્તો કરી લીધો રોટલીને કડકડિયા, પણ હવે કર્યા છે મમ્મીએ તો હારો હાર થોડાક ખાઈ લઈ. હા હા, બધું નાખેલું જ હતું ખાલી તમે તો ખારા લાગે છે.
હાલત થઈ માખણ ખાઈને મીઠું નાખ્યું, મરચાં નાખ્યા.
તમે મીઠું નાખ્યું ને
મને એટલા જ ભાવ, મને ઓલા મોળા લાગે. ના, ઓલા મોળા લાગે.
તમને ખારું જોવે એટલે. અમને તો રાતે બરાબર લાગ્યા હતા.
ખાઈ દો, એ મોળા લાગે. જરી કઈક મોઢા સ્વાદ તો આવવો જોઈએ.
સ્વાદ તો આવે જ તે, પણ બધા પછી ખારું ન ખાતા હોય ને શું કરું? તો હાલો ગરમા ગરમ કુંભણિયા ભજીયા બની ગયા છે. તો સવાર સવારમાં રાતે ખાધા ને હવે અત્યારે ખાઈ લઈએ, હારો હારો બનાવ્યા છે. તો ચાલો આવી જાઓ ખાવા.
કુંભળિયા કેવાય, કુંભળિયા કેવાય, કેમ કેવાય મને નથી હે.
કુંભણિયા ગોગડી કે બધા આને, અમુક જગ્યાએ ગોગડી કે, અમુક જગ્યાએ કુંભણિયા કે, એવું બે નામ છે આના. આવી રીતના ગોગડી કરે ને એટલે કે ગોગડી એમ. ઘણા ગોગડી કે, ઘણા કુંભણિયા કે. હા, રાતે તમારે થઈ ગયા તા.
થઈ ગયા ને ટાટાને ખાવ.
હલો અત્યારે ગરમા ગરમ ખાઈ લઈ.
A few moments later.
તો સાઈઝ મળી જાય ને એમાં. ચાલો તો આપણે આવી ગયા જો શોપિંગ કરવા, મમ્મી માટે ચપ્પલ લેવા માટે. એ તો સાઈઝ મળી જાય એમાં, ન મળી જાય?
મોટા થોડાક નહીં, આમ દખા થાય, આમ બરાબર છે, પણ પટ્ટી ઢીલી થાય.
જોવા દે તો એમાં, તો એમાં માપ નાનું હોય તો કઢાવાય.
હા હા, પટ્ટી ઢીલી થાય.
જો ઓલા ઘોડામાં છે, સામે છે. પેલા અહીં જોઈ લો પેલા, તમને ગમે
લાવો.
આ નથી તમારા હાથમાં.
આ નાનું છે, આ પણ જો
ઈ નાનું છે પાછું,
પટ્ટી ફીટ હોય ને આ ઊંચા થાય છે. આ મહિલા બતાવો, મને ઊંચા નથી ફાવતા.
ઊંચા થાય ઈ. લાવો તો આ. હા, તમારા હાથમાં સા ઊંચા છે. હા,
એ ઊંચા આ મહિલા બતાવો. અને આ કેટલા સુધીના? અને આ કેટલા સુધીના?
એ તો 170 રૂપિયા વાળા છે.
અને આ એથી ચાલુમાં મારે દાંતરામ જાવ છે ને ખોવાઈ જાય છે. ચાલુ બતાવો તમે ભાઈ એમ ખબર.
તો પછી
એમ કરો.
હા હા, ચાલુમાં એ ભાઈ બતાવે.
આ બાજુ ચાલુ ના હશે. જોવો ને, ઈ ભાઈ જ બતાવે, એને જ કયો ને એ રીતને બતાવે ચાલુમાં.
ચાલુ બતાવ. એ અમે ઓલસેલ ગયા ને બે જોડ લીધા ને બે જોડ ખોવાઈ ગયા.
આ જો.
ન્યા પહેરીને વ્યા જાય મંદિરે કાઢીને આપણે દર્શન કરવા ગયા ત્યાં માણસો.
સારું ભલો છે, બીજું
હા, બે વાર ગયા રામેશ્વર.
સારું, ઉપાધિ નહીં કરો.
રામેશ્વરમાં બે વાર ગયા, પાછા ત્રીજી વાર જાય રામેશ્વર. સંપલ બે વાર મૂકી એવા પાછા જાય છે.
ભલે જાતા હોય એમાં સફળ જાય, એમાં વાંધો નથી.
અહીં દુકાન ઢોળી નાખી દીધી છે ને.
થઈ જાય.
હા, આ કેટલા સુધીના?
170 વાળા તો પછી 100 રૂપિયા વાળા,
એટલા બધા નથી લેવા મારે હજી, એથી ને 100 રૂપિયા વાળા લેવા.
ઓલા 100 રૂપિયા વાળા જો ઈ.
100 રૂપિયા વાળા
હા, આવા ન ગમે?
એ ગમે ને
જો આ અંદર તમારા, હા લપસે નહીં, ઈ હારા છે,
મને નો લપસે ને એવા જ લેવા છે પાણીમાં.
લક્ષ તો એકેય નહીં.
પાણીમાં પહેરવાના થાય ને પાછા.
એ તો પછી 210 20 ઉપર જાય.
એ નથી લેવા.
આવા દઉં માસી
ચાલુમાં હાવ જેમ બને એમ મને ચાલુ દે.
100 રૂપિયાથી હેઠે તો હું આવે
હા ભલે,
જો અહીંયા પણ મસ્ત લેડીઝના ચપ્પલ પણ
દુકાનમાં બધા હાલે નહીં.
હાલો.
મસ્ત છે. આ પિંક બહુ મસ્ત છે.
હા હા,
બૂટ ને ચપ્પલ ને અમારે ઘરને પાસે જ નજીક દુકાન થઈ છે.
લે હાલો. અરે કે હા, અને
ચાલો તો જો વાગી ગયા છે 12, 12માં 6 જ મિનિટની વાર છે ને હમણાં આરાધ્યા પણ સ્કૂલેથી આવી જશે, હમણાં તેડવા જશે. અને આપણે પણ રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા. અને કીર્તન ગયો જમીને સ્કૂલે. અને મેનુમાં બન્યું છે ઊંધિયું. આજ તો મસ્ત ઊંધિયું બન્યું છે. તો ઊંધિયું ને દાળ ને ભાત ને બધું બનાવ્યું છે, દાળ ભાત શાક રોટલી. અને જો બધા શાક મિક્સ હતા પડ્યા હતા ને, તો મમ્મીએ ઊંધિયું કરી નાખ્યું છે આજે. તો આપણે ઊંધું થવાનું છે એવું છે બધું. તો ચાલો ઊંધિયું ઊંધિયું ખાઈ લઈએ, આરાધ્યા આવે સ્કૂલેથી એટલે. અને કીર્તન તો વયો ગયો છે. અને પવન આજે થોડોક તો જો તો એ થોડોક ઓછો છે, નકર તો ફૂલ હોય છે, તો આજ થોડોક ઓછો હોય એવું લાગે છે. જો તો એ જો કપડાં તો ફફડાટી જ નાખે છે બધાય. જો ક્યારેક ક્યારેક બહુ નીકળે ને ક્યારેક ક્યારેક ઓછો હોય, એની જેવું છે બધું. હમણાં તો વાતાવરણ શિયાળાનું તો એવું જ હોય, ઠંડુ ઠંડુ. અને મસ્ત મસ્ત સિંગ અહીંયા જો સૂકવી છે.
તો હજી શેકવાની બાકી છે, પણ એકાદ દી હજી સુકાઈને પછી શેકવાની છે, ત્યાં સુધી નથી શેકવાની. એટલે હું શેકાતા વાર ન લાગે, પછી ફટાફટ છે ને મીઠામાં શેકાઈ જાય. સૂકવી દે આપણે, ઝાઝી સુકાઈ જાય ને એટલે ગેસે પછી બહુ ઝાઝી વાર ન શેકવી પડે. તો જો મેનુ પણ બધું અહીંયા રેડી છે, રસોઈ પણ બની ગઈ છે. તો ચાલો આરાધ્યા બેન આવે એટલે આપણે જમી લઈ.
1 hour later.
ચાલો તો જો 5:15 થઈ ગયા છે અને આપણે બેસી ગયા મશીને. તો આજે નવરા થઈ ગયા તો બેસી ગયા. તો 4:30 4 વાગે આરાધ્યાનો ટ્યુશનનો ટાઈમ હતો તો વહી ગઈ હતી. અને જો મમ્મી પણ બ્લાઉઝ સીવે છે. અને આપણે જો આ પેન્ટ આવ્યા છે ઢગલો એટલા બધા, જો હવે પેન્ટ કરવાના છે. આજ તો શર્ટ નથી આવ્યા, તો પેન્ટ લઈને બેસી ગયા છીએ આપણે. તો બે તો થઈ ગયા. જો પેન્ટને વાર નહીં લાગે, બે હા હે તો ઘડીકમાં બે દીમ થઈ જાય, નકર પછી તોય પૂરા થઈ જાય.
આમ પેન્ટ કરતા નહીં વાર લાગે.
ને આજે તો દેવાના વાર છે, બુધવાર ઠેઠ દેવા થઈ જાય.
હા, ને ક્યાં પાંચ છે.
પાછ શનિવારે થાય નહીં, એક દી લગ્નમાં જવાનું થાય એટલે.
હા,
તો હમણાં જો એવું બધું હાલે છે ને મમ્મીને એવું થોડું ઘણું રહ્યું છે કામ, બધું પૂરું થવા આવ્યું છે. <laughs> બ્લાઉઝ સિવાય છે જો, છેલ્લું રહ્યું છે પછી પૂરું.
આ એક દિવસ સેલું બાકી પછી બાકી પછી બે હાડીઓ છે.
હા, પછી પૂરું, પછી તૈયારી કરવાની, ત્યાં સુધી કરી લે બધું.
હા,
અને હજી જો પડાય બધા આવે છે એટલે એમનો મહેમાન ચાલુ જ છે હજી અમારે, હજી જાહે ત્યાં સુધી ચાલુ જ રહેશે. તો ચાલો તો આપણે પેલા થોડાક સીવી નાખી, જેટલા ટાઈમ મળે ત્યાં સુધી બેહાય ત્યાં સુધી બેહી લઈ, પછી મળી પાછા. ચાલો તો ગરમા ગરમ રીંગણાનો ઓળો. તો જો આપણે રીંગણા શેકાવા મૂકી દીધા છે અને અહીંયા જો ખીચડી પણ મૂકી દીધી છે ગેસ ઉપર. તો આજે તો બનવાનો છે રીંગણાનો ઓળો અને રોટલા. ઓળો ને રોટલા શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવી જાય. તો જો લીલું લસણ ને લીલી ડુંગળી ને બધું છે. આપણે કાલે શાકભાજી લેવા ગયા હતા, બધું લઈ આવ્યા હતા, પણ કાલ ભજીયા બનાવ્યા એટલે ઓળાનો વારો કાલ બુધવારે ન આવ્યો. એટલે જો કીધું કે આજે બનાવી નાખી, નકર પછી લીલી ડુંગળી સુકાઈ જાય, પાન ને બધું તાજું હોય ત્યાં તોય થોડીક તો ઓલી થઈ જ જાય, એક દિવસ પડી રહે એટલે. તો આવું બધું છે. તો જો મોટા મોટા રીંગણા લઈ લીધા છે લીલા, તો મસ્ત ઓળો બનાવી નાખીએ આપણે ગરમા ગરમ અને રોટલા. તો આવી જાવ ખાવા ઓળો ને રોટલા. મને તો બહુ જ ભાવે ઓળો ને રોટલા. તો જો આપણે તો ફિક્સ જ હોય કે ઓળો બનાવીએ એટલે રોટલો તો બનાવવાનો જ તે, કેમ કે ઓળા આરે કા ભાખરી ભાવે કા રોટલો ભાવે, રોટલી નો ભાવે. તો અત્યારે બનાવશું આપણે આજે રોટલા બધાય હાટું.
તો ચાલો, અને કીર્તન જો હોમવર્ક કરતો કરતો પાછો ક્યાં વયો ગયો ને કાંઈ ખબર ન પડે. ઘડીક કરતો હોય ને ઘડીક પાછો ક્યાંય વયો જાય એ ખબર ન પડે. ને લગ્નની કંકોત્રી પણ જો એક આવી ગઈ છે. તો હમણાં તો લગ્ન એટલા ઉપડ્યા છે અને એવું બધું છે ને. જો પડા પણ હજી ચાલુ જ છે, શ્રીફળ ને પડા અને બધું મમ્મીનું હજી આવે જ છે, કેમ કે હજી જાશે ત્યાં સુધી જે બાકી છે એ કોકો કોકો બધા દેવા આવશે. એટલે હજી કાલ પણ મહેમાન આવે એમ છે બપોરે. તો હમણાં તો 2 દિવસ હવે મહેમાન વાળી જ છે હમણાં ધબધબાટી. તો એવું બધું છે. ચાલો તો રસોઈ બનાવી લઈ, ઓળો બનાવી લઈ અને રોટલા બનાવી લઈ. ચાલો તો જો આપણે આજ નવી સ્ટાઇલથી રોટલા બનાવશું, કેમ કે આપણે જેને ઘડતા ન આવડતા હોય ને એને એની માટે આ છે ને સરળ રીત છે. જો પાટલી માથે આપણે રોટલા બનાવવાના છે આ રીતે થાબડીને. જો જેને હાથે ઘડતા ન આવડે ને એને આ રીતે મસ્ત રોટલા બની જાય છે અને ફૂલીને દડા થાય છે હો રોટલાય પણ. તો મને જો હાથે નથી ઘડતા ફાવતું ને તો હું તો હમણાં આવી રીતને બનાવું છું, પણ બહુ મસ્ત ફૂલીને દડો થાય છે અને કૂણા માખણ જેવા રોટલા બને છે. જો આ રીતે ધીમે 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 મોટો કરતો જવાનો, પાટલી ઉપર સેજ અમથો કોરો લોટ વેરવાનો, જેથી કરીને તમારા પાટલી ઉપર રોટલો ચોટે નહીં લોટ. એટલે સેજ સેજ લોટ વેરી દેવાનો. આપણે અહીંયા જો તાવડી પણ તપવા મૂકી દીધી છે, હમણાં તાવડી તપી જાય એટલે આપણો રોટલો પણ મસ્ત બનાવી જાય. જો અને બધી બાજુ પાછો એક સરખો રોટલો થશે, જાડા પતલોય નહીં થાય. આ રીતને જો આમાં આમ જ્યાં જાડો હોય ને આ રીતે થાબડતું જવાનું. કોઈની જો આપણે જો કોઈને આપણને રોટલા ન આવડતા હોય તો કોઈને આપણે કેવું ન પડે કે આપણે બનાવી દ્યો. એકલા હોય ઘરે હોય, અમારા મમ્મી હોય ત્યાં સુધી તો વાંધો ન આવે, બનાવી દે. તો કોઈ ન હોય ને આપણે ખાવાની મન ઈચ્છા થઈ હોય ને તો જો આ રીતે રોટલો મસ્ત જો થઈ ગયો, ગોળ એવો સરસ એવો રોટલો બની ગયો છે. અને આપણે જો હવે તાવડી પણ તપી ગઈ છે, મૂકી દીધી છે ધીમા ગેસે ક્યારની. ચાલુ રાખ. તો જો આ રીતે મસ્ત રોટલો આપણો સરસ રીતે જો થઈ ગયો. હવે આપણે એને ચડવા માટે નાખી દીધો અને આ રીતે આપણે સેજ સેજ પાણી લગાવી દેવું, કેમ કે જ્યાં કોરો લોટ ચોટ્યો હોય એ ઓલો ન થાય. તો ચાલો આગળ હું તમને રોટલો બને ને એટલે આખો બતાવું. જો આ રીતે મસ્ત ઘડાઈ ગયો છે, ઘડતા ન આવડે ને એને આ રીતે બનાવી નાખવાનો રોટલો, એટલે બહુ મસ્ત ફૂલીને દડો થશે. હમણાં હું તમને બતાવું. ચાલો ચાલો તો જો આપણો મસ્ત એવો રોટલો થઈ ગયો છે અને ફૂલીને દડો થયો છે. તો તમને બતાવું, જો જાણે આપણે રોટલા ઘડ્યા હોય ને એ જ રીતનો મસ્ત બધી રીતના થઈ ગયો છે. જાડો પાતળો નહીં ક્યાંય અને એકદમ સરસ રીતે અને ફૂલીને દડા થાય. જો જેને જેને રોટલા ન આવડતા હોય ને એ આ રીતે રોટલા ટ્રાય કરો એટલે બહુ મસ્ત રોટલા થઈ જાય. જો મારો રોટલો તો એકદમ મસ્ત થઈ ગયો છે. તો ચાલો આપણે બીજો પણ મંડી ઘડવા. એટલે આજ તો ઓળા સાથે રોટલો જ ખાવાનો છે. જો આ રીતે આપણે ઘડી નાખવાનો. કાં આરાધ્યા, ખાવાની મજા આવે ને રોટલા? ચાલો તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા અને બહાર બજારમાં પણ જઈએ એવા ઠંડી ઠંડીના, ફૂલ ઠંડી છે, બહાર તો નીકળાય એવું નથી, હિમ પડે એવું છે. હવે આરાધ્યા ઠરી ગયા તમે, આમાં આટલું બધું ટોપોન બોપોન બધું પહેરીને ગયા ને તોય ટાઈટના ઠરી ગયા. લે ગાંડુ, મારે પહેરવો તાર નખરા જ કરવાના, નખરા કા પડ્યા પડ્યા મારે પહેરવોસ વાળી.
માપે.
હુઈ જાવ ટાઈટના ગોદડામાં કરીને,
મન દોડવું દોડવાનું.
ગોદડું ઓઢવાનું યો એમ ન પહેરાય. તો ચાલો આ સાથે આજના વિડીયોને અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ. હું.